ખરેખર અમુક તો હું કામ ખરેખર ભગવાનના લિસ્ટમાં એ નહીં હોય, નગર ત્રણ ત્રણ કોથળીઓ પીને જે મોરે મોરો છબાડી દે છે ને છતાં એને કાંઈ નથી થતું. હું કામ ઓલાને લિસ્ટમાં જ નથી લેવો કેમ એને? અરે એક ભાઈ મને કે માયાભાઈ ખરેખર જીવન મને કે જીવવા જેવું આવ્યું છે. જો તો ખરા મને કે કેવી ગાડીઓ અને કેવા રોડ, સોપારીને મને કે ઠોકર મારો તો દિલ્હી સુધી ન ઉભો રહે એવો તો રોડ થઈ ગયા. અને વાતે આવી મને કે કેવી ગાડીઓ, મર્સિડીઝ ને બીએમડબલ્યુ, ગાડીઓ બોલે આગળ જાતો નહીં ઉઘરાણીવાળા. મને કે માયાભાઈ પંદર પંદર તો એર બેગું, ગાડી ભટકાય તો અંદર ફુગા થઈ જાય, ગાડલા થઈ જાય, એને કાંઈ થાય નહીં. મેં કીધું કંપનીવાળાએ આપણી હાટું નથી બનાવી, એની હાટું બનાવી કે હપ્તા દીધા વગર નો મરી ન જાય, નહીતર ગોચ્યો ક્યાં ત્યાં. આખી દુનિયામાં ભાઈ આટો માર લેવાની રાજાભાઈ છૂટ. દરેક માણસ બીજાને સારું લગાડવા જીવે છે. એક દાન જ એવું છે કે એ જગત કલ્યાણ માટે છે. બાકી કપડાં લેવા જાય બીજાને પૂછે હારા લાગશે ને. અને ખરેખર જરૂરી છે ને, દર્શન જરૂરી છે. આ બેનો બ્યુટી પાર્લરનો પૂરેપૂરો ઉપયોગ કરજો. મારા હમ ભગવાને માણા બનાવ્યા છે. હા, પછી આપણે ગલુડા થાવું તેથી ગખોલમાં પડ્યા રહેવું. એક ભાઈનું મોઢું હોજી ગયેલું. મેં કીધું કેમ? મને કે તારી ભાભીએ ભાંગી નાખ્યું. આ સ્વીકારેલી એ ભાઈ મેં પણ મારા ભાભીએ તને માર્યો શું કામ? મને કે કાલે એનો બર્થડે હતો ને. એટલે મેં કીધું જન્મદિવસમાં ગોબો પડ્યો? મને કે યાર કેકમાં ભૂલ પડી ગઈ, એનું નામ છે કૃતિ અને ઓલે કૂતરી લખી નાખ્યું. હું તમને દાંત જ કઢાવી, મારી પાસે ગંજાનનો સાઠો છે નહીં. ખરેખર આ બિરદાનભાઈ ને બધા બોલે ને પછી મને એમ આમ થાય કે હવે મારે આમ આમ કરવું. ઈશ્વરદાનભાઈ ખૂબ રહ્યો છે, મારો મારા મહેમાન થતા, ખૂબ થતા. હું ભાગશાળી છું કે એની સાથે પ્રોગ્રામ કરવા મળ્યો ને આની સાથે બેસું છું, બબે પેઢી છે. કવિ દાદ બાપુ હારે બેહું, જીતુદાન હારે બેહું. મને બધા ખૂબ લાડ લડાવે છે. નાનપણ વીસ વર્ષનો હતો ત્યારથી.
ઈશ્વરદાનભાઈ તો મારા કાકાના મિત્ર, કાકા સ્કૂલ સંચાલક, મારા કાકા જયવંતસિંહભાઈ જાડેજા ભાવનગર, મહાવીરસિંહભાઈ લોંગ તણસા, એને યાદ કરું. એમના પિતાજી, આ આ ત્રણ જણાએ સહકારી ક્ષેત્ર ભાવનગરનું જીવ્યા ત્યાં સુધી પકડી રાખ્યું છે. અને ત્યારે આમળાની બાજુના ગામમાં ઈશ્વરદાનભાઈ શિક્ષક તરીકે, અને હું છઠ્ઠું ભણતો તેથી મારા ગામની લોકશાળાનું ઓપનિંગ ને ત્યારે ઈશ્વરદાનભાઈ આવેલા અને કીધું કે ભાઈ કોઈક છોકરો પહેલાં ગાય પછી. અને ત્યારે હું પહેલો વહેલો મેં ભજન ગાયેલું, રમતો જોગી ક્યાંથી આવ્યો, મારી નગરીમાં અલખ જગાવ્યો વૈરાગણ, મને યાદ છે બરાબર. અને ત્યારે ઈશ્વરદાનભાઈ કીધું કોણ છે? એટલે મારા કાકાએ કીધું મારો ભત્રીજો છે ને ભણે છે. ઈશ્વરદાનભાઈ કે ખરેખર ભણે છે? હું ખરેખર ભણતો, આ કે ખોટી વાત નથી. અને સાહેબ એ સમયમાં મને યાદ છે, એ પછીનું હશે થોડાક વર્ષોમાં, અમારો પ્રવાસ ગોઠવ્યો અમારા સાહેબે. જે ભણતા ભણતા પ્રવાસ ન કરીએ કે નહીં, માસ્તર થાય પછી પ્રવાસ બહુ કરે ના, આખું ફેમિલી લઈ લેવો, વિદ્યાર્થીઓ છોકરા તેડ્યા હોય, સાહેબનો છોકરો તેડ્યો હોય. સમરસતાનો ભાવ, નાના મોટાનો ભેદભાવ મૂકીને એક વિનંતી કરીને એટલું કહીએ કે હવે બધા આ જે કુળમાં જન્મ્યાનું ગૌરવ હોવું જોઈએ, પણ હવે ભારતીય બનીએ. અને હું હજુ કચ્છમાં આવ્યો છું ને વખાણ નથી કરતો પાલુભાઈ, પણ એક છાતી ઠોકીને કહું કે અમે બહાર જઈને ત્યાં કચ્છની વાત એ માટે કરીએ કે એણે એની ભાષા જ્યાં જ્યાં પરદેશમાં અમેરિકામાં ભેગા થાય કે કચ્છી, તરત કચ્છી ભાષામાં ચાલુ થઈ જાય. આ તમે તમારી ભાષાને અને સંસ્કારને જે પકડી રાખ્યા છે એ માટે તમને લાખ લાખ વંદન કરું છું બાપ. હો, અને ખરેખર તો એ જ છે ને ભાઈ, આ ભગવાન આપણે ભગવાન શું કામ કહી રામને લ્યો હાલો અહીંયા રાવણનો ખોબો ઉપાડી આવે એટલે એટલે આપણે ભગવાન કહીએ છીએ. કૃષ્ણએ કંસનો ખોબો ઉપાડ્યો એટલે ભગવાન કહીએ છીએ, એટલે એની કથા વાંચીએ છીએ ના. હલો ભાઈ, જેની પાસે સુદર્શન ચક્ર હોય, બ્રહ્માંડને ઉડાડી નાખવાની જેનામાં તાકાત હોય, અને છતાં શિશુપાલની હો હો ગાળ્યું સાંભળવાની જેનામાં સહન શક્તિ હોય ને, એ કૃષ્ણ સુધી પહોંચી શકે. બાપ જે અયોધ્યામાં બેઠા બેઠા રાવણને ઉપાડીએ કે હવે તમે વિચાર કરી લ્યો કે મા જાનકી અને ભગવાન રામ થોડોક શૃંગાર રસ હાલે છે, એમાં નારાયણ છે પણ પૂર્ણ પુરુષોત્તમ છે ને યાર, ધરતી ઉપર આવ્યો છે, લોકાભિરામમ લોકોમાં આવ્યો છે, રણરંગ ધીરમ રણમાં પણ ધીરજ રાખનારો છે. ત્રણ ત્રણ વાર મોકલ્યા રાવણ પાસે સમાધાન માટે, માગી જાય ઘૂઘલું તો ગોબો ઉપાડવો નહીં.
નકર કલ્પના તો કરો, માં જાનકી બેઠા છે, નદીનો કાંઠો છે, પથ્થર ઉપર બેઠા છે, ભગવાન પોતે ફૂલ વીણી આવ્યા છે. આવી વાતો ન કરાય. અને એની વેણી બનાવી છે. અને માં જાનકીનું ત્યારે થોડુંક સિંગાર આવે છે. તુલસીદાસજી બહુ સિંગારમાં નથી ગયા, પણ ઇન્દ્રનો દીકરો નીકળે અને એને માં સીતાજીના પગમાં સાંચ મારીને વયો ગયો, કાગડો બન્યો. કારણ કે પોતે આવે તો રામ ગોબો ઉપાડ લે, પણ ન રહી શક્યો એ માણસ. અને ભગવાન રાઘવે ખાલી આમ પડખે તણખલું પડ્યું હતું ને, તણખલાનો ઘા કર્યો, એ આગળ ઓલો ને વાહે તણખલું. ઇન્દ્ર પાસે ગયો, ઇન્દ્ર કે નીકળ, ભલે પેટનો દીકરો રહ્યો, રામના બાણની કોઈના બાપની તાકાત નથી તને બચાવી શકે. ત્યાંની બ્રહ્મા પાસે જાય છે, શિવ પાસે જાય છે. ત્યારે શિવે કીધું કે જેનું તે ભૂલ કરીને હવે એને ચરણે જા. અને પછી રામને ચરણે આવ્યો. ભગવાન એ શીખવે છે કે જ્યાં ભૂલ કરી હોય ત્યાં ગોતી લેવો. ભગવાને આપણે એટલે ભગવાન કહે છે ને, નહીતર પતિ પત્ની બે મંદિરે ગયા, ધડ દીન બેલ વગાડ્યો અને પત્ની બોલ્યા, બેન હે ભગવાન, હે મારા નાથ, હે ભોળાનાથ, હે બિલખાના હનુમાન, હાથે હાથ ભવ મને આ પતિ દે છે, હું કામ જન્મે જન્મે પઠાવવો નહીં એમ. આ પઢાવેલું પોપટ તો ત્યાર તો ખરું, હાથે હાથ ભવ મને પતિ દે છે. તેનો પતિદેવ વાહે જ ઊભો થયો, જોજો ભગવાન આ ભવ હાથમાં જ પાછો હોવો જોવે. અરે મારે મવાની બજારમાં, ભસામની વાત જ નથી કરતો, મવાની બજારમાં હું નીકળ્યો ને દિવાળીનો તહેવારો, તો એક ભાઈ એની પત્નીનો આમ હાથ દબી નાખ્યો જતો હતો, હાથ દબી દીધો ને બેન વાહે દોડ્યા. એમાં હું ગાડી લઈને નીકળ્યો ને જોઈ ગયો, મેં કીધું હે ભાઈ આ મવા છે જો. એટલે માયાભાઈ જય માતા, હાથ નો મૂક્યો જય માતાજી, પણ આમ જો થોડીક મર્યાદા, મને કે ફેશન ને એવું કઈ છે નહીં, ભી છે હમણાં. હું પણ ભી છે કે બાવડા, મને કે મૂક્યા ભેગી હાડીની દુકાનમાં ગળી જાય આ, અને રૂપિયા પંદર હજારનો પટો પડે છે. હો પણ આંખ દીધી તાન ઓળખવાને ને શુભ જોવાને કાજ, આંખ દીધી તાન ઓળખવાને ને શુભ જોવાને કાજ રે બાપ, શુભ જોવાને કાજ. દોષ જોયા દુનિયાના તે કોઈ આપ કીધું છે કાજ, સદારીઓ નેણ ચડાવી નિર્મળતા આંખ માંગાણી, પ્રભુ તને પૂછશે પ્રાણી પછી તારી નહીં.
ભગવાને આંખ આપણને સારું જોવા માટે આપી, આંખ દીધી તને ઓળખવા શુભ જોવાને કાજ. અમુક જોજો ડોળા કાઢીને જ હાલતા હોય. બસ સ્ટેન્ડમાં ભેગા છે, રાતે હતો પ્રોગ્રામમાં એ જ છે. આપણે કેમ ખીસું કાપીને આવ્યા હોય છે?